આજે 30મી ઓક્ટોબર 2025 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. જો હોય હિંમત રે નરને ઉરમાહી ભારી, દ્રઢતા જોઈને રે તેની મદદ કરે મુરારી. બીક તજીને રે નિત હિંમત સોતો બોલે, મસ્તક માયા રે સર્વે તૃણ જેવું તોલે. જો હોય હિંમત રે નરને ઉરમાહી ભારી. બ્રહ્માનંદ સ્વામીના આ ચારે ચાર પદ અને ચારે ચાર પદમાં રહેલા તમામ શબ્દો, એ તમામે તમામ શબ્દો શુરવીરતાના મર્દાનગીના સાગરમાંથી જબોળાઈને નીકળ્યા છે. શુરવીરતા સિવાય આ પદમાં કંઈ જ નથી. અને શુરવીરતા દેહના સુખ માટે નહીં, પંચ વિષયની પ્રાપ્તિ માટે પણ નહીં, સત્તા સંપત્તિ અને વૈભવ માટે પણ નહીં, ભગવાનનું ભજન કરવા માટે, ભગવાનની ભક્તિ કરવા માટે, ભગવાનને પ્રેમ કરવા માટે, નિર્વાસનિક થવા માટે, છેલ્લો જન્મ કરવા માટે અને ભગવાનના ધામના અધિકારી થવા માટે, જન્મ મરણનો રોગ ટાળવા માટે શુરવીરતા જે ભક્તના જીવનની સાથે વણાયેલી છે, એ કંઈ પણ વાત કરે તે હિંમત સહિતની વાત કરે. મોડી વાત તો ક્યારેય કરે જ નહીં. મોડી વાત ન કરવાનું કારણ એટલું કે એને જેનું ભજન કરે છે એવા ભગવાન સહજાનંદ સ્વામી મહારાજનો મહિમા સહિત અને જ્ઞાન સહિત નિશ્ચય દ્રઢ થયો છે. એટલે કેફની વાતો કરે, અલમસ્તાઈની વાતો કરે, હિંમતની શુરવીરતાની વાતો કરે, બળની વાતો કરે. નિષ્કુળાનંદ સ્વામીની પંક્તિ યોગીજી મહારાજ હંમેશા માટે તાળી વગાડતા વગાડતા, ડોલતા ડોલતા, ખોખારો ખાતા ખાતા બોલતા.
મોડી વાત કે દી ન કરવી, મોડી વાત કે દી ન કરવી, આપણા તુલ્ય ભાગ્યશાળી એ જ મૂલ્ય. આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ્ય. બળ ભરી વાતો મુખે કરવી, મોડી વાત કે દી ન ઉચરવી. આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ્ય. બળભરી વાતો કરવી. યોગી બાપા વૃદ્ધાવસ્થાની અંદર પણ એવી હિંમતની, બળની, મહિમાની, નિષ્ઠાની, શુરવીરતાની વાતો કરતા કે યુવાનીનો તો જોર ચડી જાય, પરંતુ નાના નાના બાળકો હોય તે પણ થનગનવા માંડે. મોડી વાત ક્યારેય પણ ન કરે. મહારાજે કહ્યું કે જે દિવસે, વચનામૃતમાં કહ્યું, જે દિવસે મોડી વાત થઈ જાય તે દિવસે ઉપવાસ કરવો. એમને તપ કરાવવું નથી, પરંતુ એમને નિષ્ઠા દ્રઢ કરાવવી છે, મહિમા સમજાવવો છે કે તમે કોના શરણમાં બેઠા છો, કોનું ભજન કરો છો, કોની ઉપાસના કરો છો, કોની આજ્ઞા પાળો છો. એ વિચાર જો આપણી નજરની સામે હશે તો ક્યારેય પણ આપણા જીવનમાં હતાશા, નિરાશા નહીં આવે. જબાન ઉપર મોડો શબ્દ પણ નહીં નીકળે. કેમ ન થાય? બ્રહ્માંડ રંગવું છે, મુંબઈને રંગવું છે, લંડનને રંગવું છે, આફ્રિકા અને અમેરિકાને રંગવું છે. આવા પ્રકારના શબ્દો કોણ બોલતા હતા? બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજ. કારણ કે એમના વાણીની અંદર નિષ્ઠાનો રણકાર હતો, ભક્તિનો રણકાર હતો, ભગવાનના સર્વોપરીપણાનો રણકાર હતો, ભગવાન કરતા હરતા છે એ દ્રઢતાનો રણકાર હતો. ભગવાનના થયા છો એટલે જે કંઈ કરવાનું છે તમારા પોતાના બળે નહીં, પરંતુ ભગવાનના બળે કરવાનું છે. યોગી બાપા કહેતા કે મરતી મરતી કાન હલાવે એમ નહીં, છાતી કાઢીને વાત કરવી, બળની વાતો કરવી, કેમ ન થાય, જાઓ થઈ જશે. નાના 8-9 વર્ષના બાળકને પણ યોગી બાપા નિર્જળા ઉપવાસ આપતા ધબ્બો આપીને કહેતા, જાઓ થઈ જશે, બહુ બળિયા.
આવા પ્રકારના શબ્દો એટલા માટે કહેતા કે આપણને ભગવાનના મહિમાનો દર્શન કરાવવા માગે છે. ભગવાન કોણ છે, એનો મહિમા શું છે? ક્યારેય પણ આપણી બુદ્ધિનું, આપણા શરીરનું, આપણા સંપત્તિ અને પૈસાનું બળ નહીં, માત્ર ને માત્ર ભગવાનનું બળ લઈને આપણે સાધના કરવાની છે. સત્સંગ પ્રચાર અને પ્રસારના કાર્ય કરવાના છે. આખું ગુજરાત ખેડ્યું સંતો પરમહંસોએ. ગુજરાતને ભગવાન સ્વામિનારાયણના ભજન અને નામથી રંગી નાખ્યું. એમાં શું હતી? શુરવીરતા હતી, ભગવાનની નિષ્ઠા હતી. બ્રહ્માનંદ સ્વામી એટલા માટે ગાય છે, બીક તજીને રે નિત હિંમત સોતો બોલે, બીક તજીને રે નિત હિંમત સોતો બોલે, મસ્તક માયા રે સર્વે તૃણ જેવું એને તોલે. બીક ન રાખે, શરમ ન આવે, લાજ આડી ન આવે કે ભરબજારની અંદર તાળી વગાડીને સ્વામિનારાયણ નામની ધૂન કરવામાં, નૃત્ય કરવામાં, હાથમાં મંજીરા લઈને વગાડવામાં જરા પણ એને બીક ન લાગે. લોકો મને શું કહેશે? ભગવાનની પાછળ બાવરા બની જાય, પાગલ બની જાય. ભગવાનના માટે શું ન થાય? રાન રાન અને પાન પાન થવા માટેની તૈયારી જાગે ક્યારે શુરવીરતા ભક્તના જીવનની અંદર વણાયેલી હોય તો. બ્રહ્માનંદ સ્વામી આપણને શુરવીરતાના પાઠ ભણાવે છે. મહારાજને પોતાને શુરવીર ભક્ત ગમે છે. ગુણાતીત ગુરુ એને પણ શુરવીરતા ગમે છે. મહંત સ્વામી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજે ક્યારેય પણ મોડી વાત કરી જ નથી. હંમેશા બળની વાત કરે, નિષ્ઠાની વાત કરે, શ્રદ્ધાની વાત કરે, વિશ્વાસની વાત કરે. શાસ્ત્રીજી મહારાજના સંતો તો સિંહ જેવા હતા, પરંતુ શાસ્ત્રીજી મહારાજના એક એક હરિભક્ત તમે જુઓ, સિંહ સમાન. મહંત સ્વામી મહારાજ એટલા માટે તો કહે છે બાળકોને જોઈને કે સિંહ સંતાન છે. અક્ષર પુરુષોત્તમના યોદ્ધાઓ છે. યોદ્ધો એટલે મન સાથે લડાઈ લડે, દેહના વિશેષ સુખ સામે લડાઈ લડે, ઇન્દ્રિયો અંતઃકરણ સામે લડાઈ લડે, આજ્ઞા પાળવામાં, નિયમ ધર્મ પ્રમાણે જીવન જીવવામાં ક્યાંય પાછો ન પડે. કુસંગના શબ્દો એને લાગે જ નહીં, મોડી વાત કરે જ નહીં.
શાસ્ત્રીજી મહારાજના સમયના હરિભક્તો પણ જ્યારે જય બોલાવે ને આખો ગગન ગાજી ઉઠે. મોતી ભગવાન દાસ વગેરે હરિભક્તો, શાસ્ત્રીજી મહારાજે એક હરિભક્તને કહ્યું કે વડતાલમાં પૂનમના સભાની અંદર જઈને અક્ષર પુરુષોત્તમની જય બોલાવી શકો? કે હા શાસ્ત્રીજી મહારાજ, ન કેમ બોલાવે? એ જીભાઈ ઉપડ્યા અને સભા ચકોચક ભરાયેલી હતી. હજારો હરિભક્તો હતા, સંતો હતા, આચાર્ય મહારાજ પણ હતા. એમણે શરૂઆત કરી, બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય, બોલો સહજાનંદ સ્વામી મહારાજ કી જય, બોલો લક્ષ્મીનારાયણ દેવ કી જય, બોલો હરિકૃષ્ણ મહારાજની જય. બધા સાથે સાથે જય બોલતા હતા. અને જીભાઈએ એવા ગગન ભરાઈ જાય એવા જોરદાર, ગગનને ફાડી નાખે એવા પ્રકારના શબ્દો સાથે બોલ્યા કે બોલો અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. અને આખી સભાની અંદર સૌ કોઈ અક્ષર પુરુષોત્તમ મહારાજની જય બોલ્યા. આ શુરવીરતાનો રણકાર છે. શુરવીરતા હોય તો ક્યારેય પણ કોઈનો પણ આપણને ડર ન લાગે. કાળ, કર્મ, માયા એનાથી ક્યારેય પણ ડરે નહીં, પાછી પાની ન કરે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતનની વાતો આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.